હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે dhoran nine ગુજરાતીનું જે વાર્ષિક પરીક્ષાનું જે એંસી ગુણનું પેપર છે, તો વિદ્યાર્થી મિત્રો આ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિડીયોને છેલ્લે સુધી નિહાળવો. તેમજ તમારે જો દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જોતી હોય અથવા તો એના વિડીયો જોવા હોય તો તમને વિડીયો ફ્રીમાં મળશે. ક્યાંથી મળશે હું તમને આગળ જણાવું, એ પહેલાં ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી જોઈએ. વિભાગે જોડકા યોગ્ય રીતે જોડો. તો ગદ્યકૃતિ સામે એનો સાહિત્ય પ્રકાર. તો ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ, તો એમાં વિદ્યાર્થી મિત્રો શું આવશે? તો કે લલિત નિબંધ. છાલ છોતરા અને ગોટલા હાસ્ય નિબંધ, સખી માર્કંડી પ્રવાસ નિબંધ અને કુદરતી એકાંકી છે. બરાબર, તો આ રીતે થશે. ત્યાર પછી આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં જવાબ આપો. પેલું, તુલસી શ્યામ જવા આવવાના માર્ગે શિવાલય કોણે બંધાવ્યું હતું? તો તુલસી શ્યામ જવા આવવાના માર્ગે શિવાલય પેશવા સરકારે બંધાવ્યું હતું. જંતુ જગતના દર્શન માટે કયો સમય વધારે યોગ્ય છે? તો જંતુ જગતના દર્શન માટે રાતનો શાંત નીરવ સમય વધારે યોગ્ય છે. માણસ ખરેખર વિકલાંગ ક્યારે બને છે? તો માણસ જ્યારે હાર કબૂલી અને પ્રયત્ન છોડી દે છે ત્યારે એ ખરેખર વિકલાંગ બને છે. ચોથું, માણસ શેનાથી આદરને પાત્ર બને છે? તો નાનક સાહેબના જીવનમાં બનેલ પ્રસંગ પરથી એ જાણવા મળે છે કે માણસ જન્મથી નહીં પણ કર્મથી મહાન અને આદરને પાત્ર બને છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે બીજા વિષયના પેપરના વિડીયો જોવા હોય, પીડીએફ જોતી હોય તો ક્યાંથી મળશે? તો આપણી જે એપ્લિકેશન છે, જે નવા મિત્રોને નહીં ખ્યાલ હોય, જૂના મિત્રોને ખ્યાલ છે કે જેમાં અઢી લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો તમારા જેવા જોડાયેલા છે અને તમારા જેવા મિત્રોનો જ સહયોગથી આપણે અહીંયા પહોંચ્યા છીએ એક વર્ષની અંદર એપ્લિકેશનમાં. તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય છે ત્યાં જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો ચાર આંકડાનો, એટલે ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને તૈયારી માટેનો પેપર સેટ મળશે, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે, ત્રણથી બારમાં જશો એટલે ત્રણથી બારના ધોરણના વિડીયો મળે, એમાં વિષયમાં જાઓ એટલે વિષયના જે તે વિષયના સરસ મજાના વાર્ષિક પરીક્ષાના પેપર અને પાઠની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય, સ્વઅધ્યયન પોથી, આ બધું જ તમને ફ્રીમાં મળશે. ધારા મેડમે સરસ મજાનું ગુજરાતી સમજાવેલું છે. અથવા તો શાળા મિત્ર નામની એપ્લિકેશનમાં તમને ખ્યાલ જ છે. ઓકે, ચાલો, નીચે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર આપો. પેલું, ગાંધીજીએ કાકાએ ફેંકી દીધેલા બીડીના ઠૂઠા ચોરવાનું શા માટે શરૂ કર્યું? તો વિદ્યાર્થી મિત્રો, આવા પ્રશ્નો જે છે ત્રણ ચાર લીટીના, એને આપણે વિડીયો પોઝ કરી અને વાંચીશું અથવા લખીશું, તૈયાર કરી શકશું. મોસ્ટ આઈએમપી, મોસ્ટ આઈએમપી, દેવલો દેવલામાંથી દેવાંશી કેવી રીતે બની ગયો? ત્રીજું, બચેન્દ્રી પાલને મળ્યા પછી અરુણિમાએ શું કર્યું? બરાબર. ત્યારબાદ એના અથવામાં તેર વર્ષની કિશોર વયે નાનજીને દરિયામાં જતી વખતે કેવો અનુભવ થયો? તો આ વિડીયો પોઝ કરીને તમે વાંચી શકશો, લખી શકશો, તૈયારી કરી શકશો. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. પહેલું, દવાખાનાનું વર્ણન લોહીની સગાઈ પાઠના આધારે કરો. આ પણ મોસ્ટ આઈએમપી છે. જો વિદ્યાર્થી મિત્રો, આપણે શિક્ષક દ્વારા તૈયાર કરેલા આ મોડેલ પેપર છે, જેમાં ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રોનો સમાવેશ થાય છે. બરાબર. ત્યાર પછી આગળ તમને એપ્લિકેશનમાં જણાવવામાં આવે એ પ્રમાણે વ્યવસ્થિત ફોટા કે પીડીએફ બનાવી તમારું જો પેપર લેવાઈ ગયું હોય તો આપણને મોકલજો. તો આપણે શું કરશું, આ એક્ઝામ પેપર છે ને એની અંદર ફ્રીમાં પેપર મૂકી દઈશું. કોઈને ગુજરાતી, કોઈને વિજ્ઞાન, કોઈને ગણિત લેવાઈ ગયું હોય તો આપણે ત્યાં મૂકી દઈએ, તો એને તૈયારી કરવામાં સરળતા રહે. એનો આપણે કોઈ ચાર્જ લેવાના નથી. બરાબર, બધાને આગળ પાછળ પેપર હોય ને એટલે. ચાલો, એટલે એપ્લિકેશનમાં તમને જણાવવામાં આવશે. મોડેલ પેપર ત્રીસથી વધુ સરસ મજાના છે. વાડીના જલસાને તમારા શબ્દોમાં વર્ણવો, વિડીયો પોઝ કરીને વાંચી શકાય. અથવા સોંડાએ ઘરવાળીને કહ્યું, હવે આપણા તો રામ રામ સમજવા, કારણ કે શું કામ? તો આપને ખબર છે ઘોડે સવાર વચ્ચે સંધિ ત્યાં આવ્યા હતા. વિભાગ બી, એક વાક્યમાં જવાબ આપો. ભગવાન શ્રી કૃષ્ણે કેવા રંગના વસ્ત્રો પહેર્યા છે? તો પીળા પીતાંબર એટલે કે પીળા રંગના વસ્ત્રો પહેર્યા છે. શ્રી કૃષ્ણની નમ્રતા કયા વાક્યમાં દેખાય છે? તમોપાસ અમો વિદ્યા શીખતા, આ વાક્યમાં શ્રી કૃષ્ણની નમ્રતા દેખાય છે. રસ્તો કરી જવાના ગઝલના કવિ કઈ રીતે પોતાનું જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે? તો રસ્તો કરી જવાના ગઝલના કવિ પોતાનું જીવન પોતાની જ મસ્તીમાં મસ્ત થઈને પૂર્ણ કરવા ઈચ્છે છે. હાઈકુના કવિનું નામ લખો તો સ્નેહરશ્મિ. કાવ્ય પૂર્તિ કરો. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના, નિજ મસ્ત થઈ જીવન આ પૂરું કરી જવાના, બિંદુ મહી ડૂબીને સિંધુ તરી જવાના. ત્રણ ચાર વાક્યમાં નરસિંહ મહેતા હરખાય છે કારણ કે, વિડીયો પોઝ કરીને લખી શકાય. સાંદીપને ઋષિની ચિંતા તમારા શબ્દોમાં વ્યક્ત કરો. આ પણ મોસ્ટ આઈએમપી છે.
ત્રીજું, માતાના હેતની હેલીને કવિ કઈ કઈ રીતે સમજાવે છે અથવા દાંત રંગાવ્યા બાબતે તેજમલ કયો ખુલાસો આપે છે? ત્યાર પછી સવિસ્તર ઉત્તર આપો. પુત્ર વધુના આગમનથી ઘરમાં આવેલા પરિવર્તનની નોંધ તમારા શબ્દોમાં લખો. બીજું, કવિનું આત્મબળ અને ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા રસ્તો કરી જવાના પાઠના કાવ્યના આધારે સમજાવો. અથવા માતા પિતા અને દીકરીના લાગણીભર્યા સંબંધો એકાંકિત દ્વારા વ્યક્ત થયા છે. આ વિધાનને પપ્પા હવે ફોન મૂકું ગીત દ્વારા સમજાવો. વિભાગ સી, વ્યાકરણ વિભાગ. સંસ્કૃતિની સાચી જોડણી શું? તો આ રીતે થશે સંસ્કૃતિ પેલું. ઓશિયાળું, તો આ રીતે થશે ઓશિયાળું. સંધિ છોડો અથવા જોડો. પૃથ્વી વત્તા ઈ પૃથ્વી, શ્રો વત્તા અન શ્રવણ. તળપદા શબ્દ સાવજ તો સિંહ, પોર તો પ્રહર. ત્રણ કલાકનો પ્રહર હોય ને એમ આઠ પ્રહર હોય. સમાસ ઓળખાવો. નર્મદા ઉપપદ. સમાનાર્થી ઓશિયાળું તો લાચાર. વિરુદ્ધાર્થી અહંકાર, નિરહંકાર, દુર્ગંધ, સુગંધ. અલંકાર ઓળખાવો. ભૂખથી એ ભૂંડી ભીખ છે તો વ્યતિરેક, વધારે બતાવી દીધું છે. આત્મા ઘી જેવો મૂલ્યવાન છે, ઉપમા આપી છે. રૂઢિપ્રયોગનો સાચો અર્થ લખો. સમીકરણ બદલી નાખવું, વાતાવરણમાં પરિવર્તન આવવું. કહેવતનો અર્થ સમજાવો. પારકી માં જ કાન વીંધે, એટલે કે જેની સાથે લોહીનો સંબંધ ન હોય તેવી વ્યક્તિ જ કષ્ટદાયક કેળવણી આપી શકે. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એક સાથે સો વસ્તુ ભૂલ વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ, શતાવધાની શક્તિ. લિંગ ઓળખાવો. ભિક્ષા સ્ત્રીલિંગ, પૂર નપુંસકલિંગ. વાક્ય પ્રયોગ કર્મણી કર્તરી ભાવે પ્રેરક. રશ્મિએ પોથી પેટીમાં મૂકી દીધી. રશ્મિએ પોથી પેટીમાં મુકાવી દીધી. નવી છત્રી પર કારીગરો નામ સરનામું લખ્યા. નવી છત્રી પર લેખકે કારીગર પાસે નામ સરનામું લખાવ્યા. વાક્ય રૂપાંતર નિષેધ વાક્ય. કોણ દાદ દે છે? કોઈ દાદ દેતું નથી. મારાથી એ બને તેવું નથી. વિધિ વાક્ય. મારાથી એ અશક્ય છે. સાદું સંયુક્ત સંકુલ વાક્ય જણાવો. આશ્ચર્યથી મહારાજ મીઠા લીંબુ જેવા બોરને જોઈ રહ્યા. સાદું. શિંગોડાના મારને જો કોઈક રીતે રોકીએ તો આમાં બનારસી લંગડો પાકે ને ગરીબના અમરફળ જેવા બોર ઢગલે ઢગલા ઉતરે. સંકુલ અને સંયુક્ત. કાળ ઓળખાવો. કાગળ ઉપર કરી કરામતુને છાપા ચોંટાડ્યા ભીતે. ભૂતકાળ. ગીતા નિબંધ લખે છે. વર્તમાન કાળ. નીચે આપેલા શબ્દોમાંથી પ્રત્યય શોધીને લખો. અધિપતિ પૂર્વ પ્રત્યય, સુપુત પૂર્વ પ્રત્યય.
વિચાર વિસ્તાર પંક્તિઓનો દર્શાવો. મારા થકી જ મોલ એવું વાવને હું પદ આવ્યું, પણ બોલ્યા વિના જ વેણ ઓલ્યા વાદળ વરસે વાવમાં. બીજું છે, સજ્જન ઉત્તમ પ્રકૃતિ શું કરી શકે કુસંગ, ચંદન વિધ વ્યાપે નહીં લપટ્યો રહે ભુજંગ એટલે શાપ. તો સરસ મજાનું બતાવેલું છે મિત્રો. વિચાર વિસ્તાર પત્ર લેખન કરો. દૂષિત પાણી નદીમાં ભળી રહ્યું છે, આરોગ્ય મંત્રીને જાણ કરતો પત્ર લખો. તો પત્ર સરસ મજાનો લખેલો છે, બરાબર. આ પીડીએફ તમારે વાંચવા માટે જોતી મળી જશે. અહેવાલ લેખન, એકલવ્ય શાળામાં યોજાયેલો રમતોત્સવ આ ખાસ, અથવા તો વાર્ષિકોત્સવ, બરાબર, તો આ ખાસ પૂછાય છે. ત્યાર પછી ગદ્યખંડ વાંચી અને પ્રશ્નો પૂછવામાં આવ્યા છે, એના જવાબ આપવાના. હવે તમારા ગદ્યખંડ વાંચવાનો છે, એના પરથી પ્રશ્ન છે, જો શારીરિક મહેનત શા માટે કરવી પડે છે? તો જીવન વ્યવહાર ચલાવવા માટે શારીરિક મહેનત કરવી પડે છે. જો લખ્યું છે જીવન વ્યવહાર ચલાવવા માટે તો શારીરિક મહેનત કરવી પડે એમ. એમાંથી પ્રશ્ન પૂછ્યા હોય, આપણે મહેનતના કામને શું કહીને ઉતારી પાડ્યું છે? આપણે મહેનતના કામને કુલીનું કામ, મજૂરીનું કામ, હલકું કામ કહીને ઉતારી પાડ્યું છે. કામની કિંમત ક્યારે વધી જાય, શા માટે? તો કામની અંદર બુદ્ધિ ભળે તો એ કામની કિંમત અનેક ગણી વધી જાય, કારણ કે કામ વિનાની બુદ્ધિ એકડા વિનાના મીંડા જેવી છે. ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો, તો કામની મહિમા એટલે કે શ્રમનો મહિમા. ત્યાર પછી બસો શબ્દોમાં નિબંધ, શિયાળાની સવાર પૂછાઈ શકે અથવા ઉનાળાની બપોર પૂછાઈ શકે, નવરાત્રિનો તહેવાર અથવા ઉત્તરાયણ અથવા હોળી ધૂળેટી, બરાબર. તો આવી રીતે સરસ મજાનું સોલ્યુશન આપણે અહીંયા કમ્પ્લીટ થઈ ગયું. આ પીડીએફ તમારે રીડ કરવા માટે જોતી હોય તો આપણી એપ્લિકેશન આપણે જે કીધું અઢી લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો છે, તો તમે લાભ લ્યો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો બધાને પૂરેપૂરા માર્ક્સ આવે એવી શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરી દો.